નમસ્કાર મિત્રો, આજે સેટેલાઇટથી અને અદ્યતન ટેકનોલોજીના ઉપયોગથી વરસાદ અને હવામાનની માહિતી મેળવી શકાય છે, પરંતુ દેશમાં પ્રાચીન કાળથી થતી વરસાદના વર્તારાની પણ એક પરંપરા છે અને એમાં ટીટોડીના ઈંડા અંગેની માન્યતા ખૂબ જ લોકપ્રિય છે. તો આજે આપણે ટીટોડીના ઈંડાને આધારે આવતું ચોમાસું કેવું રહેશે તેના વિશે માહિતી મેળવશું. મિત્રો, ટીટોડી રાજસ્થાન અને મહીસાગરના જળાશયો અને ગુજરાત પાસે ફરતું પક્ષી છે. ટીટોડી મોટા ભાગે જમીન પર જ ફરતી હોય છે અને ક્યારેય વૃક્ષ પર બેસતી નથી. મિત્રો, પહેલાંના જમાનામાં ગામડાના લોકો અને ખેડૂતો પરંપરાગત રીતે હવામાનની આગાહી કરવા માટે કુદરતી સંકેતોનો સહારો લેતા હતા, જેમાં ટીટોડીના ઈંડા દ્વારા ચોમાસાની આગાહી કરવાની પરંપરા પણ ઘણી જૂની માનવામાં આવે છે. નિષ્ણાંતોના મતે ટીટોડી એક એવું પક્ષી છે જે ક્યારેય ઝાડ પર બેસતું નથી. તે પોતાનું આખું જીવન જમીન પર જ વિતાવે છે. ટીટોડી ચોમાસાના આગમન પહેલાં ઉનાળા દરમિયાન ખુલ્લા ખેતરમાં અથવા તો કોઈ મકાન અથવા તો ઝૂંપડા ઉપર ઈંડા મૂકે છે અને રાત્રિના સમયે જંગલ કે ખેતરમાં કોઈ પણ અવાજ આવે ત્યારે તે મોટા અવાજે બધાને એલર્ટ કરી અને ચોકીદારીની ભૂમિકા પણ ભજવે છે. તેમજ મિત્રો, ટીટોડીના ઈંડાને આધારે વરસાદની આગાહી પરંપરાગત રીતે ગ્રામીણ વિસ્તારોમાં ચોમાસાનો મૂળ માપવા માટે આપવામાં આવે છે અને વરસાદની માત્રાથી લઈને વરસાદની અવધિ સુધીનું આખું ગણિત ટીટોડીના ઈંડા દ્વારા નક્કી કરવામાં આવે છે. ખેડૂતો માને છે કે તેમનો અંદાજો સામાન્ય રીતે સચોટ હોય છે અને એવું માનવામાં આવે છે કે ટીટોડી વરસાદની રાહ જોતી હોય છે અને તેને ધ્યાનમાં રાખીને તે ઈંડા મૂકવાની જગ્યા નક્કી કરે છે. ટીટોડીના ઈંડાને આધારે ગ્રામજનો ચોમાસાનું અનેક રીતે વિશ્લેષણ કરે છે અને આમાં ઈંડાની સંખ્યા, તેમના મૂકવાની સ્થિતિ અને સ્થાનના આધારે ચોમાસું સારું રહેશે કે ન રહેવાની શક્યતાઓ જાણવામાં આવે છે. ત્યારે મિત્રો, આ વખતે ટીટોડી મહીસાગરના લુણાવાડા તાલુકાના દલખુડિયા ગામે ઈંડા મૂક્યા છે અને આ ઈંડાને આધારે ચોમાસું સારું રહેવાની ધારણા કરવામાં આવી રહી છે. ગ્રામજનોના મતે ટીટોડી દ્વારા ઊંચી જગ્યાએ ઈંડા મૂકવાથી સારા વરસાદની આગાહી કરવામાં આવે છે અને નીચી જગ્યાએ ઈંડા મૂકવાથી ઓછા વરસાદની આગાહી કરવામાં આવે છે. ગ્રામીણ વિસ્તારોમાં એવી માન્યતા છે કે જો ટીટોડીએ ધાબા પર કે ખેતરના ઝૂંપડા પર ઈંડા મૂક્યા હોય તો ચોમાસું ચોક્કસ સારું રહેશે, કારણ કે ટીટોડી વરસાદની અપેક્ષા રાખીને પોતાના ઈંડાને બચાવવા માટે ઊંચા સ્થાને ઈંડા મૂકે છે. બીજી બાજુ વાત કરીએ તો જો ટીટોડી ખેતર અથવા તો ખાડામાં ઈંડા મૂકે તો દુષ્કાળ જેવી સ્થિતિ થાય તેવા સંકેતો માનવામાં આવે છે. તેમજ કેટલા મહિના વરસાદ પડશે તેનો અંદાજ પણ ઈંડાની સંખ્યા પરથી લગાવવામાં આવે છે. જો ટીટોડી ચાર ઈંડા મૂકે તો ચાર મહિનાનો સંકેત આપ મિત્રો ટીટોડી ચાર ઈંડા મૂકે તો ચાર મહિના સુધી સારો વરસાદ પડે તેવો સંકેત માનવામાં આવે છે અને જો ટીટોડી ત્રણ ઈંડા મૂકે તો ત્રણ મહિના સુધી સારો વરસાદ પડે તેવું માનવામાં આવે છે. અને આ જ સમયે ઈંડાની સ્થિતિ પરથી ઝડપી વરસાદ અથવા તો ધીમા વરસાદની આગાહી પણ કરવામાં આવે છે. જે મહિનાઓમાં ઈંડા ઊભા હોય તેટલા મહિનાઓમાં ભારે વરસાદ ગણવામાં આવે છે અને જે મહિનાઓમાં ઈંડા આડા હોય તે મહિનાઓમાં ધીમો વરસાદ પડે તેવું ગણવામાં આવે છે. મિત્રો, તમને ટૂંકમાં સમજાવું તો બે ઈંડા ઊભા હોય અને બે ઈંડા આડા હોય તો બે મહિના સારો વરસાદ પડે અને બે મહિના ધીમો વરસાદ પડે તેવું માનવામાં આવે છે. ત્યારે મિત્રો, આ વખતે મહીસાગરના લુણાવાડા તાલુકાના દલખુડિયા ગામે ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા છે આ ઈંડા ઊંચાઈએ મૂક્યા છે અને ઊભા મૂક્યા છે, એટલે આવતું ચોમાસું સારામાં સારું રહેશે અને ચારે ચાર મહિના સારો વરસાદ પડે તેવું સંકેતો માનવામાં આવી રહ્યા છે. એટલે કોઈ પણ ખેડૂત મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી. આવતું ચોમાસું સારામાં સારું રહેશે અને ચોમાસાના ચારે ચાર મહિના વરસાદથી ભરપૂર રહેશે તેવું ટીટોડીના ઈંડાને આધારે લાગી રહ્યું છે. તો મિત્રો, આવી જ રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, જેથી બધા લોકો સુધી પૂરતી માહિતી પહોંચી રહે. તો આ વિડીયોમાં આટલું જ. નવા વીડિયો સાથે ફરી મળીશું. આભાર.